Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેન્દ્રભાઈ મકવાણા તેમજ ખીમજીભાઈ એન પરમારની સાબર અવાજના રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણાએ લીધી શુભેચ્છા મુલાકાત. સુરેન્દ્રનગર જીલ્લાના વણકર સમાજની અસ્મિતા પુસ્તકના લેખક અને અમદાવાદ ખાતે ગીતામંદિરની બાજુમાં પ્રબુદ્ધ સમાજ કીર્તિ સાર્વજનિક પુસ્તકાલયના પ્રેરક એવા મહેન્દ્રભાઈ સી મકવાણા સાહેબ તેમજ પુસ્તકાલયના સંચાલક ખીમજીભાઈ એન પરમારની સંકલ્પભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક અને Sabar Aawaz રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા દ્વારા શુભેચ્છા મુલાકાત. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા, Sabar Aawaz, નંદાસણ, કડી.
પ્રબુદ્ધ પુસ્તકાલયની મુલાકાત અમે લીધી. એમાં એના પ્રેરક શ્રી મહેન્દ્રભાઈ અને સંચાલક શ્રી ખીમજીભાઈ, એમની આજે અમે સંકલ્પ ભૂમિ બૌદ્ધ વિહારમાંથી મુલાકાતે આવ્યા છીએ. તો આપણે ભાઈ શ્રી મહેન્દ્રભાઈ, એમનું આપણે આ પુસ્તકાલય વિશે આપણા જે પ્રેક્ષકો અને સમાજને શું મેસેજ આપવા માગી રહ્યા છે આજની તારીખ?
નમસ્કાર મિત્રો, નમસ્કાર મિત્રો. દરેક દલિત સમાજના વિસ્તાર હોય ત્યાં અત્યારે ક્યાંય પણ આપણને પુસ્તકો જોવા મળતા નથી. આવી પરિસ્થિતિઓમાં દરેક વિસ્તારોમાં જો એક પુસ્તકાલય ખોલવામાં આવે તો બાબા સાહેબ આંબેડકરનું જે નોલેજ is wealth એ સૂત્ર ચરિતાર્થ થાય અને લોકોને જ્ઞાન સાથે સાથે શિક્ષણનો પણ વ્યાપ વધે, એ હેતુથી અમે અત્યારે આ વિસ્તારમાં આ સંસ્થા એક ચલાવી રહ્યા છીએ, જેમાં અમારી સાથે લગભગ 20થી 22 મિત્રો પણ જોડાયેલા છે. અને આ સંસ્થા છેલ્લા 4 વર્ષ, આ ચોથું વર્ષ અમારું ચાલી રહ્યું છે. અહીંયા અમે આ પુસ્તકાલયમાં તે લોકોને જે સ્પર્ધાત્મક પરીક્ષા આપે છે વિદ્યાર્થીઓ, તેઓને અમે ફ્રીમાં પુસ્તકો આપીએ છીએ. એટલે કોઈ પણ પરીક્ષા એ લોકો આપતા હોય, ચાહે પોલીસની પરીક્ષા આપતા હોય, કોન્સ્ટેબલની હોય કે તલાટીની હોય કે કોઈ પણ, અને વિદ્યાર્થીઓ એમ કહે કે અમારે આ પુસ્તકની જરૂરિયાત છે, તો અમે સંસ્થા પોતાના સ્વખર્ચે અમે એ લોકોને ફ્રીમાં પુસ્તક આપીએ છીએ અને એમને શુભેચ્છા પાઠવીએ છીએ. આ ઉપરાંત આ સંસ્થા દ્વારા જુદા જુદા કાર્યક્રમો પણ થાય છે. હમણાં અમે જ્યારે પીએસઆઈની પરીક્ષા હતી ત્યારે પણ લગભગ 45 જેટલા છોકરા છોકરીઓને રાત્રે રાત્રિવાસો અને રાત્રે જમણવાર અને સવારમાં નાસ્તો અને એમને જવા માટેની ગાઈડલાઇન્સ અમે આપેલ હતી. આ વ્યવસ્થા. આ ઉપરાંત પુસ્તકાલય દ્વારા બાબા સાહેબ આંબેડકરની જયંતિનો ઉત્સવ અને ભગવાન બુદ્ધનું જયંતિ પણ ઉજવવામાં આવે છે. ઉપરાંત અહીંયા જુદા જુદા નિદાન કેમ્પ, રોગ નિદાન કેમ્પ પણ કરવામાં આવે છે. આવી રીતે આ પુસ્તકાલય સમાજલક્ષી કાર્ય છેલ્લા 4 વર્ષથી કરી રહ્યું છે.
સાહેબ, આપનો પરિચય આપો.
મારું નામ મહેન્દ્રભાઈ મકવાણા છે અને હું અત્યારે રિટાયર્ડ એક્ઝિક્યુટિવ એન્જિનિયર છું. ઇરિગેશન ડિપાર્ટમેન્ટમાં હતો, પરંતુ મારો વિષય કાયમથી સમાજ અને સાહિત્ય રહેલો છે. એટલે અત્યાર સુધી મારો લગભગ 6 થી 7 પુસ્તકો સાહિત્ય અને સમાજ માટેના લખાયેલા છે, જેમાં ખાસ કરીને સુરેન્દ્રનગર જીલ્લાના વણકરોની અસ્મિતા પુસ્તકને ખૂબ જ બહોળો પ્રતિસાદ મળેલો છે અને આ પુસ્તકને સરકારશ્રી દ્વારા, ગુજરાત સરકાર દ્વારા દાસી જીવણ એવોર્ડ પણ આપવામાં આવેલ છે.
જય ભીમ.
બતાવી દો સાહેબ, બુદ્ધ વિહાર જ્યારે પુસ્તકાલય ચલાવી રહ્યા છો તો આ પુસ્તકાલય વિશે કેટલા વર્ષોથી ચલાવો છો અને એમાં તમને કયા કયા અનુભવો થયા એ સમાજ સમક્ષ પ્રેક્ષકોને આપણે જ્ઞાન આપો.
ગીતામંદિર વિસ્તારમાં 1982થી અમે આ સંસ્થા ચલાવી અને પહેલાં તો ખાલી અમે ટ્રસ્ટનું ચલાવતા હતા, મેડિકલ કેમ્પ ચલાવતા હતા, રાત યોજના ચલાવતા હતા. અને ત્યારબાદ આ કટિંગ આવવાથી અમારી લાઇબ્રેરીને તેમજ સંસ્થાનું બંધ થવાથી ફરી મહેન્દ્રભાઈના અને પ્રેરક એમના સહકારથી ફરી અહીંયા અમે પુસ્તકાલય પ્રભુ સમાજના નામે ચલાવી રહ્યા છીએ. અહીંયા બહોળો બહેનો અને ભાઈઓ લગભગ 200થી જેવા વિદ્યાર્થીઓ અને ભાઈ બહેનો અમારો લાભ લે છે. અને અમારા લાઇબ્રેરીમાંથી બે છોકરા છોકરીઓને પરીક્ષામાં પાસ થઈ અને સારી જગ્યાએ નોકરી પણ લાગ્યા છે. એ અમારું સાર્થક ગણાય, કારણ કે જે કામ માટે અમે જે આ જે ભગીરથ કાર્ય કરીશું તો સમાજને કંઈ ફાયદો થાય અને સમાજના કંઈ ઉપયોગી થાય તે હેતુથી અમારો હેતુ કરે એ જ અમારી અભિપ્રાય છે. જય હિન્દ, જય ભારત.
સાહેબ, આપણે છે ને ગવર્મેન્ટ તરફથી આ પુસ્તકાલયમાં કોઈ સહાય મળેલ?
આ પહેલાં અમારી ચાલતી હતી કીર્તિ સાર્વજનિક પુસ્તકાલય પહેલાં મળતી હતી, પરંતુ અન્ય કઈ કારણસર સરકારે બધી લાઇબ્રેરીઓના ગ્રાન્ટ બંધ કરી દીધી છે. હાલમાં કોઈ પણ ગ્રાન્ટ વગર અમે અમારા સભ્યોની મારફતે જ અમે અમારી ફીસ ચલાવી રહ્યા છીએ. કોઈ પણ સરકારની અનુદાન વગર અમે અમારી રીતે ચલાવી છીએ. મહેન્દ્રભાઈ અને અમારા અન્ય સભ્યોને પૈસા દર મહિને 200 રૂપિયા આપી અને આ લાઇબ્રેરી ચલાવી રહ્યા છે.
આપણો પરિચય આપશો?
મારું નામ ખીમજીભાઈ એન પરમાર, અહીંયા સંચાલક હતા તરીકે અત્યારે હું સવારે 10થી 12 અને સાંજે 5થી 7 સેવા આપી રહ્યો છું. અહીંયા નિવૃત્ત સરકાર.
નિવૃત્ત સરકારી કર્મચારી.
જય ભીમ, નમો બુદ્ધાય. ખૂબ ખૂબ આભાર.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.